પોતાના દીકરાનું સન્માન થતું હતું તો પણ માતા પિતાના ચહેરા ઉપર કોઈ પણ જાતની ખુશી નહોતી. આવું કેમ? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો એક જગ્યાએ જ્ઞાન યજ્ઞ સપ્તાહ કે પારાયણ આનું આયોજન હતું. તો કોઈ પણ જગ્યાએ જ્યારે સપ્તાહ અથવા જ્ઞાન યજ્ઞનું આયોજન હોય તેને સંપૂર્ણ રીતે સારો બનાવવા માટે હજારો કાર્યકર્તાઓ, હજારો સ્વયંસેવકો ખડે પગે હાજરી આપે ને ત્યારે આ કાર્યક્રમ આખો પાર પડતો હોય. એવી જ એક જગ્યાએ જ્યાં સપ્તાહનું આયોજન હતું એની અંદર જે સ્વયંસેવકોએ સેવા આપી એ બદલ એ લોકોનું સન્માન થતું હતું કે આ જ્ઞાન યજ્ઞની અંદર, આ સપ્તાહની અંદર જે લોકોએ વધુમાં વધુ સેવા આપી એવા એક દંપતીનું આમાં સન્માન થવાનું હતું. તે વ્યક્તિનું નામ બોલાણું છે અને એ વ્યક્તિને સ્ટેજ ઉપર બોલાવવામાં આવ્યા છે, પતિ પત્ની બંને સ્વયંસેવકો તરીકે. અને સ્ક્રીન ઉપર એમને જે સેવામાં જે યોગદાન આપ્યું એના થોડીક અમુક ક્ષણો કેમેરામાં કેદ થયેલી હતી, એ પણ દર્શકોને દેખાડવામાં આવી કે આ સ્વયંસેવકોએ કેવી સેવા આપી, આ દંપતીએ કેવી સેવા આપી. ભાઈની કે બેનની વાત કરીએ એવડા બંને માણસની, તો દોડી દોડીને લોકોને આવકારવા માટે દોડે છે, ત્યારબાદ બેસી જાય પછી પાણી માટે, પાણી અને શરબત માટે જગ લઈને દોડે છે બંને માણસો, કે પ્રસાદી માટે બધાને આમંત્રણ આપે છે. અને ત્યારબાદ ભજન કીર્તનની વાત હોય તો કડતાલુમાં તાલમાં બંને આ યુગલ એવું રંગાઈ જાય કે જે જોઈને આખો સભા મંડપમાં તાળીઓનો વરસાદ થઈ ગયો અને ચારે બાજુ વાહ વાહ થઈ ગઈ, બધાના મોઢા પર સ્માઇલ હતું. તો આવી જ એક એક દંપતી, વૃદ્ધ દંપતી બેઠું હતું કે જેણે એક પણ તાળી ન વગાડી. બાજુ બાજુમાં બેઠેલા આ યુવકે જે ઘટના જોઈ કે આ દંપતીએ તાળી કેમ ન પાડી, એટલું બધું સારું કામ કર્યું છે, આ નવ દિવસ એટલી સેવા આપી છે, તો પણ આ વૃદ્ધ દંપતી એક પણ તાળી કેમ ન પાડી. એટલે એણે પૂછ્યું કે દાદા, આટલું બધું કામ સારું આ વ્યક્તિએ કર્યું છે, આ આ દંપતીએ કર્યું છે, તોય તમે એક પણ તાળી ન પાડી, એક પણ વાર વાહ વાહ ન કર્યું, તમારા મોઢા ઉપર કોઈ પણ જાતની સહેજે તે સ્માઇલ ન આવી. હમ એ કે ભાઈ તું આ ભાઈને ઓળખશો? એ કે ના, હું નથી ઓળખતો, પરંતુ તેનું સારું કામ કર્યું છે એટલા માટે હું તમને કહું છું. હા, તો એ કે એની ઓળખાણ હું તને આપું, જે સ્ટેજ ઉપર ઊભા છે ને જેનું સન્માન થઈ રહેલું છે ને એ મારો દીકરો અને મારા દીકરાની વહુ છે. રેડી? પરંતુ એ લોકોનું સન્માન થાય એમાં અમને કોઈ પણ જાતની ખુશી નથી. આવું કેમ દાદા? તો એ કે જે સ્ટેજ ઉપર દેખાય છે ને એ હકીકત નથી. એનું કારણ એ છે કે અહીંયા જેવી રીતે દોડી દોડીને સેવા કરે છે ને એવી રીતે પોતાના અમારા ઘરમાં એ રહેતો નથી. માનો કે એણે કોઈ દી પાણીનું કીધું હોય તો એણે કોઈ દી પાણી દીધું અમને નથી, કોઈ દી અમને પૂછ્યું નથી કે ભાઈ તમને કેમ છે, સારું છે, તબિયત ખરાબ છે, તમે જમી લીધું કે જમી નહીં. કોઈ પણ જાતનું કામ અમે દર્શાવીએ એટલે આનો આ વ્યક્તિ જે સ્ટેજ ઉપર જ્યારે એવોર્ડ લેવા માટે ઊભો છે ને તરત વડકા જ નાખવા મળે છે. હમ અને દાદા થોડાક આમ ભાવુક થઈ ગયા કે હે ભાઈ, અમે એટલા હાટું છોકરાઓને મોટા કરતા હશું, એટલા જ હાટું છોકરાને પરણાવતા આવશું. સમાજ સેવા બધી વસ્તુ જરૂરી છે, પણ એ છોકરા પાસે અમારી કંઈક આશા તો ખરી ને કે છોકરો કાલ મોટો થાય તો અમારી ગણપણની લાકડી બનશે એમ. એવું કશું જ આ વ્યક્તિએ કર્યું નથી, તો કેમ હું તાળી પાડું? હું આ દિવસ જોવા હાટું અમે આ મોટા કર્યા છે છોકરાને, અમારી થોડી ઘણી આશાઓ હોય કે નહીં? વૃદ્ધ દાદાની વાત સાંભળી પેલો યુવકને ખરેખર લાગી કે આ વાત ખરેખર સાચી છે. આ વિશે તમારું શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટની અંદર જણાવજો કે કોઈ પણ જગ્યાએ ધાર્મિક સામાજિકમાં સેવા કરવી ખૂબ જ જરૂરી છે, પણ મા બાપનું ધ્યાન રાખવું કેટલું જરૂરી છે એ પણ કોમેન્ટમાં જણાવજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.